તળાવમાં ગંદકી કરનાર લોકો પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે લગાવેલા સીસીટીવી કેમેરા નમી ગયા. વડોદરા શહેરને સ્માર્ટ સિટી બનાવવાના ભાગરૂપે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા માતબર રકમ ખર્ચીને શહેરના વિવિધ તળાવોનું બ્યુટિફિકેશન તો કરવામાં આવ્યું છે, પરંતુ ત્યાં કોઈપણ પ્રકારની જાળવણી કે સુરક્ષા વ્યવસ્થા ન હોવાને કારણે આ તળાવોની દુર્દશા જોવા મળી રહી છે. શહેરના તરસાલી વિસ્તારમાં મુખ્ય રોડની બાજુના તળાવના બ્યુટિફિકેશન પાછળ 1.60 કરોડ રૂપિયા ખર્ચ કરીને આ તળાવ સુંદર કરવામાં આવ્યું હતું, પરંતુ અહીં કોર્પોરેશન દ્વારા કોઈ વ્યવસ્થા ન ગોઠવવામાં આવતા આસપાસના લોકો દ્વારા તળાવમાં ગંદકી કરવામાં આવી રહી છે. બીજી તરફ અહીં તરસાલી વિસ્તારમાં આવેલા તરસાલી તળાવમાં ગંદકી કરનાર લોકો પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, પરંતુ સીસીટીવી કેમેરા માટે લગાવેલા થાંભલા નમી ગયેલ છે. અહીં વરસાદી કાંસમાં વરસાદી પાણીના નિકાલ માટે મૂકવામાં આવેલ સિમેન્ટની પાઇપોમાં લોકો દ્વારા ડ્રેનેજના પાણી છોડાતા અસહ્ય ગંદકી જોવા મળી રહી છે, જેને કારણે મચ્છરોનો ઉપદ્રવ છે. તળાવની આવી હાલત થતા સામાજિક કાર્યકર વિજયભાઈ જાદવ દ્વારા તંત્રની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા હતા અને વહેલી તકે તળાવોની સ્વચ્છતા તથા સુરક્ષા વ્યવસ્થા અંગેની માંગણી કરી હતી. વડોદરા મહાનગરપાલિકાના સ્માર્ટ સત્તાધીશો દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે વિકાસના કાર્યો કરવાના દાવા કરવામાં આવી રહ્યા છે, ત્યારે વિકાસના કામોની દેખરેખ રાખવાની જવાબદારી નક્કી કરવામાં આવે તો જ અધિકારીઓ સાચી રીતે કામગીરી કરતા રહેશે, અન્યથા કરોડો રૂપિયાના ખર્ચે કરવામાં આવે તો પણ વ્યર્થ સાબિત થશે. તરસાડી તળાવની સાફ સફાઈ અને જાળવણી કરવાની કામગીરી કરતા અધિકારીઓ અને વિભાગની લાપરવાહીથી આજે પણ તરસાડી તળાવમાં ગંદકી જોવા મળી રહી છે, ત્યારે આ મામલે તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી છે.
વડોદરા શહેરના દક્ષિણ વિસ્તારમાં આવેલ તરસાલી તળાવ ખાતે ભારોભાર ગંદકી જોવા મળી રહી છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગંદકી કરનારાઓ પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, પરંતુ આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે આ સીસીટીવી કેમેરાનું ડાયરેક્શન જુઓ આપ, થાંભલો નમી ગયેલો છે અને આ નમી ગયેલા થાંભલામાં લાગેલા કેમેરાથી કોણ પકડાશે? વડોદરા મહાનગરપાલિકાના સ્માર્ટ સત્તાધીશો ચોરોને પકડવા માટે, ખોટું કરનારા ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા માટે સીસીટીવી કેમેરા લગાવવામાં આવે છે, પરંતુ કરોડો રૂપિયાના ખર્ચે લાગેલા શહેરભરના સીસીટીવી કેમેરાની હાલત આવી જ છે. આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે આ એક થાંભલો નમી ગયેલો છે ને એના પર લાગેલા સીસીટીવી કેમેરાના ડાયરેક્શન આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે કઈ બાજુનું છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકાના સ્માર્ટ સત્તાધીશો પ્રજાના પૈસે કરોડો રૂપિયાનો ખર્ચ કરીને વિકાસના દાવા કરે છે, ત્યારે એ વિકાસના દાવા કેટલા ખોખલા છે તે આ સ્પષ્ટ થઈ રહ્યું છે. ઇન્દ્રવદન રાઠોડ, રંગદે બસંતી. તારીખ 4 ઓગસ્ટ 2024, સમય બપોરના 12 કલાક.
જેનો નંબર તો ફોન ઉઠાવ્યો હતો.
અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે સ્વચ્છતાને લઈને હરેક લોકોની અંદર જાગૃતતા આવી છે અને જે પ્રમાણે કોર્પોરેશન દ્વારા જે કામગીરી કરવામાં આવી છે, અત્યારે તમે જો કે તરસાલી તળાવ પાસે જે કેમેરા લગાવ્યા છે અને કેમેરા લગાવ્યા બાદ પણ ત્યાં આગળ કચરાનો ઢગલો એટલો જ જોવામાં આવ્યો છે. ક્યાંક તો અમને એવું લાગ્યું રહ્યું કે જ્યારે પ્રશાસનની સામે કોઈ આંદોલન કરતું હોય તો પ્રશાસન અમને ક્યાંક તો એવું લાગે છે કે ફક્ત દેખાવ પૂરતા જ કામગીરી કરી રહ્યા છે, કે ગમે ત્યારે આંદોલન થાય તો આંદોલનને ધ્યાનમાં લઈને લાખો રૂપિયા ખર્ચો કરી નાખવાનો અને ખર્ચો કર્યા પછી કામગીરી કરવાની. પણ કામગીરી તમે જો કે જે પ્રમાણે જે પોલ છે, જે થાંભલો છે, એ કેમેરાનો થાંભલો પડી ગયો છે અને એના પછી કચરાના પણ ઢેર એટલા બધા છે. તો મને તો ક્યાંક તો એવું જ લાગે છે કે ફક્ત બધી શો પાર્ટી થઈ રહી છે, ફક્ત કે લોકોને આશ્વાસન છે. એટલે આજે ટીવી ચેનલના માધ્યમથી હું વડોદરા શહેરના મેયરશ્રીને, પોલીસ કમિશનર, મ્યુનિસિપલ કમિશનરશ્રીને એક નિવેદન કરીશ કે જે પ્રમાણે આપ જે સ્વચ્છતાને લઈને ખાલી તાઇફા કરી રહ્યા છો, પણ જે કામગીરી થતી નથી, આ એક ખૂબ ખૂબ મોટું ઉદાહરણ તરસાલી તળાવ પાસે દેખાઈ રહ્યું છે કે ફક્ત ને ફક્ત કેમેરા લગાવી દીધા પણ જે કામગીરી થવી જોઈએ, જે સફાઈ થવી જોઈએ, સફાઈ થતી નથી. એટલે લોકોને ખાલી ઉલ્લુ બનાવવા બંધ કરો અને ખરેખર જે લોકોના વેરાના પૈસાની જે ખર્ચો કરવામાં આવે છે, એ ખર્ચો કર્યા પછી જે કામગીરી થવી જોઈએ, એટલીસ્ટ એ કામગીરી કરો તો અમે પણ એક વડોદરાના એક નાગરિક તરીકે તમારી પાસેથી અપેક્ષા રાખીશું.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.